બહુ ખરાબ પરિસ્થિતિ હતી. ઘરમાં લાંબા અઢાઈના ના પૈસા કાઠા. હું નવમા ધોરણમાં ભણતો એ વખત મારા પપ્પા મરી ગયા. અમે પછી એટલે ભણવામાં જ્યાં જ નહીં. જબ્બર જીવનનો ઝાટકો આવ્યો કે ભગવાન, આવું તો હું હું જીવનમાં અમારો ગુનો કર્યો તો કોમેન્ટ મારી કે લેડીઝનો રોલ કરવો હોય તો મારો નંબરનું બહુ બધું લખ્યું. આવું તું બધા ખેલ કરે તો આ ઘરમાં બધું પૂરું કોણ કરશે? તો હું મારો સમય બગાડીને ચેનલમાં બધું કામ કરતો. આ ત્રણ ચેનલો એ અમારી પોતાની ચેનલ. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. મારું નામ છે ઠાકોર રાજુજી ઉદાજી. હું મલાવ ગામનો છું અને હું નવમું નપાસ થયેલો છું. એટલે અમુક કારણ પરિસ્થિતિ ભણવાનું બધું સોરેલું છે. એટલે હું શરૂઆત કરું છું મારા જીવનથી, જીવનની શરૂઆત કરું કે મારા બધી ઘટના શું બનેલી છે અને બધું શું થયેલું છે એ બધું હું તમને જણાવું છું. બહુ ખરાબ પરિસ્થિતિ હતી. ઘરમાં લાંબા અઢાઈના ના પૈસા કાઠા. મારા પપ્પા કોઈ નોકરી ધંધો કરતા નહીં. ઘેર અમારે ખેતી જ છે. મારી મમ્મીએ ખેતી કરતી. અમારે ઘેર જમીન એક વીઘો જ જમીન છે, તેમાં કશું પાકે નહીં. આમાં અમે ચોમાવું વાવતા, તલ છે, મઠ છે, પછી બાજરી એવું બધું વાવતા. એટલે પછી મારા પપ્પા મજૂરી કરીને મારે બધું ઘર ચલાવતા. મારા મમ્મીએ ખાસ મજૂર ઘણી મજૂરી કરેલી છે, પછી મુએ મજૂરી કરેલી છે. પછી રાગ રાગ આપણે અમને ભણવા મેલ્યા. જે વખત ભણતા હતા એ વખત એવી પરિસ્થિતિ હતી કે તે ભણવામાં આમ ચોપડો લાવવાના આમ પૈસા નહોતા. મને એક વાત હજી યાદ છે કે જ્યારે હું છઠ્ઠામાં ભણતો એ વખત મારા મોમાના ઘેર વિવાહ હતા. તો એ વાત હજી મને યાદ છે કે જે વખત લગ્નની કંકુતરી લઈને મારા મોમો આવેલા તે મારા મમ્મી આઘી પાછી થાય ઘર, આઘી પાછી થાય મારી મમ્મી ઘર મારા ભાઈ આવ્યા છે તે એમાં જમવાનું તો સારું ખાવાનું તો બનાવવું પડશે કે. ત્યારે મારા મમ્મી એ વખત વાટકો લઈને મહેલામાં લોટ લેવા જેલી. અમુક થતું કે મારા મોમો આવ્યા છે ને હારું અમારા ઘરમાં લોટ નહીં એટલે મારું કેવું લાગે. મારા મોમાના ઘેર વિવાહમાં જવાનું થયું ને એટલે મારા મમ્મીને મારા પપ્પા બે રાતે થોડું બોલવાનું થયું કે સવારે જવાનું છે આપણે વિવાહમાં, તો તમે પૈસા ગમે તેથી લાવજો. એટલે મારા પપ્પા કે મારું શેથી પૈસા લાવું? તે પૈસા તો એ હવારોમાં લાયા ખરા, જેમ તેમ કરીને પૈસા લાયા હતા ખરા. એટલે પછી હું મારા મમ્મીને એવું કીધું કે મારા ભાઈને બે કે મારે લુગડો લઈ લો કે પહેરવા. એ વખત ત્રીસ રૂપિયાની મને બંડી લઈ આલી અને ત્રીસ રૂપિયાની બંડી અને ત્રીસ રૂપિયાનો પેન્ટ લઈ આલ્યો મને પહેરવા. અમારા ઘરમાં બે દારે બે ચાર દારે મારા મમ્મીને મારા પપ્પાને ઝઘડો થાય. એટલે ઝઘડો શેમ થાય? ઘરમાં તેલ ના હોય, ખોડ ના હોય, ચા ના હોય, એટલે આવું ઘરમાં પછી બાજરી ના હોય, ઘઉં ના હોય, એટલે પછી આના કારણે પહેલાં તો ખાવા દોથી બહુ ઝઘડો થાય. કેમ કે મારા ઘરમાં પહેલાં તો ખાવાની પરિસ્થિતિ બહુ પેલી હતી. પછી મારા મોમો ખરા ને, અમુક ટાઈમ મારા મોમો બાજરી આલી જતા, કટ્ટું ભરીને મણ જેવી બાજરી આલી જતા, એટલે અમે મણ બાજરી અમે ખાસું ચલાવતા. આવી પરિસ્થિતિ બધી મને ખબર છે. હું જ્યારે સાતમા ધોરણમાં આવ્યો ને તાને મારા પપ્પા બીમાર પડ્યા. એટલે બીમાર પડ્યા એટલે બીમાર પડ્યા એટલે સારું કાઠું આવી ગયું ઘરમાં બધું, અમુક પરિસ્થિતિ જેમ કે મજૂરી કરી હતા એ એકલા જ હતા અને અમે તો અમારી ઉંમર એ વખત નેની હતી. તે અમે ગામમાં જે મજૂરી બોલાવે ને એના અમે મજૂરી જતા રહીએ. જેમ કે મજૂરી ના જઈએ તો ઘરમાં ચા ખોટ કેવી તાર લાવીએ, બાજરીને બધું ખાવાનું બધું કેવી રીતે લાવવું. એ વખત નેન નેના હતા ને એ વખતે બધી એક હજી વાત યાદ રહે છે કે બરફની લારી અમે કાઢેલી. જે વખત પ્લાસ્ટિકની પ્લાસ્ટિકની પેટી આવતી, એમાં મારો ભાઈ ખરો ને જંત્રાલથી બરફ લઈ આવતો. અને એ વખત અમારા પાસે સાયકલ હતી, તે સાયકલ લઈને મારો ભાઈ ખરો ને વહેલો દસ વાગે જઈને બરફ લઈ આવે. જંત્રાલ અમારે બે ત્રણ કિલોમીટર ગોમ થાય, એટલે એ બરફ જઈને લઈ આવે અને અમારા ગામમાં અમે વેચતા. અને વેચતા ને એ વખતની એ વખતનું એ બધું ઘરનું અટાયનું મારો ભાઈ લાવતો અને પાછું એ થાકીને આવે ને એટલે હું ગામમાં બરફ વેચવા જતો રહું સાયકલ લઈને. અને સાયકલ સમ કે નરીવાળી હતી એટલે ઉપર બેસીને ચલાવીએ ને તો પગ પોકે નહીં, એટલે હું અંદર પાઇપમાં અંદર પગ નાખીને ઓટીમાં સાયકલ ચલાવીને અને બરફ વેચેલા છે. એવી પરિસ્થિતિ જોયેલી છે. હું નવમા ધોરણમાં ભણતો એ વખત મારા પપ્પા મરી ગયા. એટલે જતા રહ્યા, મારા પપ્પા મરી ગયા. પણ પપ્પા મરી ગયા ને એટલે સારું ઘરમાં સારું મરી ગયા એટલે સારું કાઠું પડી ગયું બધું ઘરમાં લાવવાનું ને મેળવાનું. અમે પછી એટલે ભણવામાં જ્યાં જ નહીં ભણવામાં, જેમ કે ભણવા જતા હતા તો ઘેર સારું બધું અટાયણાનું ને આ બધું પૂરું આમ પહેલાં તો ઘરમાં માણસ ના હોય એને ખબર પડે, તો જે સંજોગે જે કારણ બન્યું ને એ વખત ખબર પડે. હું જે વખત હું નવમા ધોરણમાં ભણીને પઢી મેલ્યું એટલે હું વિજાપુર કંપની હતી, એ કંપનીમાં નોકરી ચાલુ કરી. એટલે એ વખત તો થોડી હાજરી હતી, પાંચ છ હજાર રૂપિયા જેવો પગાર આલતા એટલું. પણ નોકરી એટલે સાત વાગે જઈએ ને હોજે સાત વાગે ઘેર આવવાનું. નોકરીએ પણ આ બધી કરેલી. પછી મારા મમ્મીને લગ્નનું કીધું એટલે પછી કાઠું અસમ કે અમે વિચાર કરવા માંડ્યા મારા ભાઈને બે, હું કે અમારે લગ્નનું આવશે એટલું સારું ચોથી પૈસા લાવશું ને ચોથી આપણે આ બધું વિવાહનું ને બધું કરીશું.
પણ મારી મમ્મી જબ્બર મજૂરી કરતી કે ભેંસો જે સાચવતી ને એ બધું કમ્પ્લીટ દૂધ ભરાવતા ને એ બધું પગાર આવતો ને એમાં એ બધું ઘર પૂરું કરે. પછી આવું બધું અમે મજૂરી કરીને અને થોડા ઘણા પૈસા ભેગા કર્યા, થોડા ઘણા લાયેલા ને એ બધું કરીને વિવાહ મારા કરેલા. એટલે બાર મહિના થયા તરત મારો ભાઈ બીમાર પડ્યો. તો મારો ભાઈ બીમાર હતો એટલે પછી તો હું મજૂરી તો ચાલુ જ રાખી, જ્યાં ત્યાં મજૂરી જતો. હું રાતેમાં સો રૂપિયામાં આખી રાત પોણી વાળેલું છે. રાતમાં પાવરો લઈને પોણી વાળવા જતો, બીક લાગે તોય પણ જતો. સમ જતો, ઘરમાં પૈસાની તકલીફ એવી હતી એટલે પોણી વાળવા જતો. તો બાર મહિના થઈ ગયા, દોઢ વર્ષ થઈ ગયું, પણ મારા ભાઈને વિસનગર દવા ચાલતી હતી. એ વખત પ્રાઇવેટમાં દવા ચાલતી હતી દવાખાના, પણ પૈસા નહોતા. તો હું જોતો તે પૈસા લાવતો. હું કે પ્રાઇવેટની દવા કરાવીએ તો મારા ભાઈને હોશ થઈ જાય. કે મને મગજમાં એક જ હતું કે મારા પપ્પા, હું નાની ઉંમરમાં મારા મારા પપ્પા ખોવાઈ ગયા છે અને આ ભાઈ ખોવાઈ જાય એટલે સારું ઘરની આખી જવાબદારી મારા માથા ચડી જાય, અને ભાઈ મરી જાય તો હું એકલો નોંધારો પડી જાઉં. અને એક જ રાખી દઉં કે આનું હોશ કરવો એટલે હોશ કરવો, ગમે તે થાય મજૂરી કરું, ગમે તે કરું, પણ આનું હોશ કરવું એટલે કરું. અને મને હું અંદર બેસેલો હતો ને સાહેબને મને એક જ સવાલ કર્યો ને કે તારા ભાઈનામાં હું તને આજે સાચું કહું છું, અમે તું દવા લઈ જાય કે ના લઈ જાય, આ પૈસાનું તારા પોણી થશે, આમ તારા ભાઈનો કોઈ સંજોગે હોશ થાય એવું નહીં. એ વખતે તો મારો આમ જબ્બર જીવનનો ઝાટકો આવી ગયો કે ભગવાન આવું તો હું હું જીવનમાં અમારો ગુનો કર્યો હતો ને આવું તે મને આવું જીવનમાં આવું બધું આટલા દરજ્જે આટલા સારું આવી ગયું. પછી મારો ભાઈ મરી ગયો, મારો ભાઈ જતો રહ્યો. ભગવાનને રામ લક્ષ્મણની જોડી તોડી નાખી. ભગવાન કહું આવું તો હું કયા જન્મમાં આવું હું પાપ કર્યું હશે ને આવું પેલું એ કર્યું હશે, તારો મારા મારો ભાઈ આમ છેટો પડી ગયો આટલે. પછી મારા ભાઈ જીવતો હતો ને, હું થોડી વાત કરું તમને, મારા ભાઈ જીવતો હતો ને આ કોમેડીની થોડી ચેનલનું થોડું ચાલતું, એટલે મારા ભાઈ બીમાર હતો ને એ વખત હું ખેતરોમાં મેં બધા વિડીયો શૂટિંગ કરવા જતા, અમારા ગામના હતા. એ વખત ફોન હતો, એમાં ફોનમાં થોડું થોડું બધું ઉતારતા ને બધું મેલતા, આવું બધું કરતા. મને એક ભાઈને ચેનલ બતાવેલી કે આ ચેનલમાં આ ગામના વિડીયો ઉતારે છે. તે હું થોડી વાર ઘણી વાર ખાસી વાર એક ભાઈબંધને મને બતાવ્યું એટલે હું જોયું, તે મને થોડું સારું લાગ્યું. તે પાછું હોજે આવીને હું એક ભાઈના ફોનમાં બતાવીને હું થોડી કોમેન્ટ મારી કે લેડીઝનો રોલ કરવો હોય તો મારો નંબરનું બહુ બધું લખ્યું. એટલે તો લખ્યું ને એટલે વાઘુભાઈ અને દેવરાજભાઈ હોજે તો મારા ઘેર આવી ગયા કે તારા કાલથી સવારથી અમારા ખેતરમાં આવી જજે. જવા માટે જ હું એ કોમેન્ટ લખી હતી નંબરનું બધું. જૂની ચેનલ હતી વાઘુજી પાસે, એમાં કોમ કર્યું તે ચેનલ કોઈ જોવે સફળતા ના મળી, સક્સેસ થઈ નહીં ચેનલ જોવાઈ. પછી કે દેવરાજભાઈ કે આપણે એમ કરીએ કે ચેનલ એક નવી બનાવીએ. એ વખત અમે વાઘુજી અને દેવરાજભાઈ ત્રણ પાક્કા ભાઈબંધ, એ વખત અમારી ભાઈબંધ બની ગયા અમે. એટલે jahuma tiger કરીને અમે ચેનલ બનાવી. jahuma tiger કરીને ચેનલ અમે બનાવી, અમે દેવરાજભાઈએ, વાઘુભાઈએ અને મુએ આ ચેનલ બનાવી કે એટલે એમાં સખત પછી કોમ ચાલુ રાખ્યું. એટલે બાર મહિના જેવું અમે કોમ કર્યું. એટલે પછી રાગ રાગ એની ચેનલ ઓકે થઈ. ઘેર બોલવા માંડ્યો કે તું કોમ દાડા બગાડે છે ને કોઈ લાવતો નહીં ને આવું કરે છે ને આમને આપણે ઘરમાં શું કંઈ બધું પૂરું કરવું ને આવું, અને તું ઘરમાં એકલો છે, આવું તું બધા ખેલ કરે તો આ ઘરમાં બધું પૂરું કોણ કરશે? તો હું તો ચેનલનું એક કોડી સાઈડમાં ચાલુ જ હતું આ બધું, પણ કોઈ પૈસા પૈસા એ વખત બધું કોઈ આવતું ના, તો હું મારો સમય બગાડીને એ ચેનલમાં બધું કામ કરતો. પણ મારા હાહરાના બાપાનું નામ તખોજી હતું. મારા હાહરાના બાપાનું નામ તખોજી હતું. પણ યોન હું જોયેલા ને તે પછી નામ તખોજી જ હું એ રાખેલું. અને પછી એટલે હું મારે હાલ જે બધું કરું ને એ યોન આદ યાદ કરીને કરું. સમ કે જે યોન જે તખોજી હતા ને એ હું મારા જોયેલા છે, મારા બા હાહરાના બાપુ હતા ને યોન જોયેલા. અત્યારે હાલ રોલ હું ભજવું ને જે કોમેડીનું, તો જે બોલવાની સિસ્ટમ, હેડવાની સિસ્ટમ અને કયા ટાઈમે ઠંડુ થવું એ યોન મોય હતું. સમ કે યોન હું જોયેલા છે. અત્યારે કમ્પ્લીટ જોને તખોજી જ છું હું, એ રીતે યાન મોય શરીરમાં પહેરીને એ રીતે જ હું અત્યારે રોલ કરું. પછી હું એ નોમ રાખ્યું તખોજી કરી અને સુલતાનભાઈએ નોમે સારું જ આપ્યું તખાજી કરી. પછી જહુમા ટાઈગરમાં હું હાલ કામ કરું છું, એમાં વાઘુભાઈ છે અને એવા બધા અમે કેરેક્ટરો અંદર છીએ. પછી કરવાભા કોમેડી ચેનલ છે આપણા લાલભાઈ એટલે કરવુભાઈ, એમાં હું કામ કરું છું. પછી કે અમારે royal funny boy channel છે, એ અમારા ચેનલ અમારી જ છે. પશુભાઈ છે, ડોમરો છે, લતાબેન છે, રોશનીબેન છે અને હું છું અને કેમેરામેન મુકેશભાઈ છે. એ અમારી પોતાની ચેનલ છે, એટલે અમારા પાર્ટનરશીપમાં ચેનલ છે. એટલે કુલ Jahuma Tiger, Karwabha comedy, royal funny boy આ ત્રણ ચેનલો. અને આપણે બીજી ચેનલો જે આપણે સુરજભાઈની, એટલે સુરજભાઈ વાલજીનો રોલ કરે છે, બાલોજીની ચેનલ પહેલાં એને ચાલુ જ હતી ને હાલે ચાલુ છે. એટલે અમને પૈસાભાઈ બેહોને હાલે બોલાવશે ને અમે એમને ચેનલમાં કામ કરીએ છીએ. રાધેભાઈનું એ બધું સર્કલ છે એટલે રાધેભાઈ બોલાવે એટલે અમે બધા હાલે પશુભાઈ બે અંદર એક જ ચેનલમાં જઈએ છીએ કામ કરવા. તો પહેલાં તો બધું દુઃખ ઘણું જોયેલું છે અને વેઠેલું એ છે. બે માણસ હું ઘરમાં ખોઈ બેઠો છું ને એટલે તો આ તો જેના ઘરમાં જે ઘટના બની હોય ને એને ખબર પડે, ને જેને દુઃખ જો દુઃખ વેઠેલું હોય ને એને ખબર પડે કે આવું દુઃખ હશે. પણ યાટવાનું નહીં હોય, યાટવાનું જીવનમાં યાટવાનું નહીં. આ તો દુઃખ ને સુખ તો જીવનમાં બધું આવે જ. તો આ મેં મારા જીવનની આ બધી તમને જે હતું એ હું મારા જીવનની બધી રજૂઆત કરી અને મારા જે દુઃખ સુખ હતું એ હું તમને કીધું. અત્યારે પ્રોગ્રામમાં જઈએ તો ફોટા પડાવ તો એ વાતનો આનંદ છે અત્યારે કે બધી પહેલાં જીવનમાં કષ્ટી ઘણી વેઠી છે વેઠી છે, પણ જ્યાં યુટ્યુબમાં દાખલ થયા એટલે સારી કોમેડી કરી, સારું મનોરંજન કર્યું. મારું જે તખાજી નોમ કેરેક્ટર છે એ હાલ હું બધાને અહારું જ છું અને મનોરંજન જ કરાવું છું બધા વિડીયોમાં. તો મિત્રો, આપણા ગુડ ટોક્સ એમાં કોઈ તમારી આવી કહાની રજૂ કરવી હોય અને કોઈ ઇન્ટરવ્યૂ આપવું હોય તો ગુડ talks એમાં તમે કોન્ટેક કરજો, તો તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. તો મારા જીવનની જે હતી ઘટના એ તમને રજૂ કરી. તો જય શ્રી કૃષ્ણ, રામ રામ, સૌનો આભાર છે. અને ખાસ કે મારી Takhabha બ્લોગ ચેનલ છે એને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.